કાળા પાણીની સજા, આ નામ સાંભળતા જ ભલભલા કેદીઓ ધ્રુજી જતા. આજે આવી જ કાળા પાણીની સજા ખેડા જિલ્લાના ખેડૂતોને મળી છે. અહીંયા આપણે જેલની સજાની વાત નથી કરી રહ્યા, પરંતુ કાળા પાણીની વાત કરી રહ્યા છીએ. ખેડૂતોને કાળા પાણીની સજા, ખેતી થઈ રહી છે બરબાદ, અન્નદાતા થઈ રહ્યા છે પાયમાલ. જાણવા છતાં તંત્રની આંખે બાંધેલા છે પાટા. ખારીકટમાં ઠલવાઈ રહ્યું છે કાળું ઝેર. માન્યમાં ન આવતું હોય તો ખેડા જિલ્લાના બારેજા નજીકના 10 કોશી વિસ્તારમાંથી પસાર થતી આ ખારીકટ કેનાલના પાણીને જોઈ લો. લાલી ગામથી લઈ પલ્લા ગામ સુધીમાં 10 ગામોના ખેડૂતો આ કાળા પાણીથી ખેતી કરવા મજબૂર બન્યા છે અને આ કાળું પાણી હવે ખેડૂતોને બરબાદ કરી રહ્યું છે, કારણ કે કેમિકલયુક્ત પાણીથી જમીન ખરાબ થઈ ગઈ છે. જમીનમાં 100% નાઇટ્રોજનનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને આ કેમિકલયુક્ત પાણીના કારણે પાક નિષ્ફળ જઈ રહ્યો છે. તેવામાં 10 કોશી વિસ્તારના 10થી વધુ ગામના ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે આ કેમિકલયુક્ત પાણી તેમની જમીન અને ભૂગર્ભ જળ બરબાદ કરી રહ્યું છે.
તો છેલ્લા 30-40 વર્ષથી આ પ્રશ્ન છે અને આ જ્યારથી આ કારું પાણી ચાલુ થયું ત્યારથી અત્યાર સુધીમાં આ 10 કોશીના જે 10 ગામ છે ને એ ખલાસ થઈ ગયા. લોકોને પરાણે જમીન વેચવી પડે એવી છે.
મુખ્ય સમસ્યા સાહેબ આજ વર્ષોથી ચાલી આવી છે કે કાળું પાણીનો અમે કેટલા ઇન્ટરવ્યુ આપ્યા, કેટલી જગ્યાએ સેમ્પલ આપ્યા, કાળા પાણી લડત લડ્યા. એમાં કાયદેસર કાળું પાણી બંધ કરવાનું હાઈકોર્ટનો ઓર્ડર, બરોબર, એ હાઈકોર્ટનો ઓર્ડરની બી કોઈ પરવા નહીં કરતું અને કાળું પાણી સતત એસિડયુક્ત અમારી હજારો એકર જમીન અત્યારે બરબાદ થઈ ગઈ, એની ઉપર કેમિકલની તરત ભાગી છે.
ખેડા જિલ્લામાં મોટા પાયે ખેડૂતો ડાંગરનો પાક લે છે, પરંતુ 10 કોશી વિસ્તારના ગામડાઓમાં કેમિકલયુક્ત પાણીના કારણે ડાંગરના ધરુ નાશ પામે છે. ખેડૂતોની આ હાલત માટે જવાબદાર છે ખારીકટ કેનાલમાં ઠલવાતું કેમિકલયુક્ત પાણી અને આ પાણી વટવા જીઆઈડીસી અને તેની આસપાસના વિસ્તારોમાંથી ઠાલવવામાં આવે છે. હાઈકોર્ટના કડક વલણ પછી તંત્રએ ઘણા ઉદ્યોગોના ગેરકાયદે કનેક્શન કાપ્યા, પરંતુ પરિસ્થિતિ આજે પણ એ જ છે અને ખેડૂતો અને ગ્રામજનો આ કાળા પાણીની સજા ભોગવી રહ્યા છે.
સાહેબ, આ ખારીકટ કેનાલના પાણીના કારણે અમારા ભૂગર્ભ જળ જે ઉપર આવ્યા છે એ બી કાળા પાણીથી અમારા ભરાઈ ગયા છે. અત્યારે 90 ફૂટનો બોર કરી છે, એમાં બી કાળું પાણી અમારે અત્યારે આવી રહ્યું છે. આ કાળા પાણીમાં સાહેબ નાઇટ્રોજન એટલા પ્રમાણમાં આવી રહ્યું છે ને કે અમારી જમીનને ખાલી માત્ર 2% નાઇટ્રોજન જોઈતું હોય છે, જે અમને ખાતરમાં બતાવીને આપે છે, પણ અમારી જમીનને 100% નાઇટ્રોજન મળી રહ્યું છે, વારંવાર મળી રહ્યું છે. એના કારણે અમારી જમીન સૂકીને ભટ્ટ થઈ ગઈ છે, જેથી પાક અમારો ઊંચો 2 ફૂટ થાય છે, પછી પાછો નીચે બેસી જાય છે. એ સેમ પ્રોબ્લેમ સાહેબ અમારો અહીંયા આ જે તળાવ છે, આ તળાવમાં તમે જોઈ શકો છો કે આ તળાવમાં અમે વીઘામાં 100 મણ ઘઉં પકવતા હતા, પણ હવે આ કાળું પાણી 24 કલાક છોડવાના કારણે અમારું આ તળાવ ભરેલું ભરેલું છે. અમારા બધા ખેડૂતો પાયમાલના હારે આવી ગયા. એક ખેડૂત 100 વીઘામાં 100 મણ ઘઉં પકવતો હતો, આજે કશું જ નથી.
દિલ્હીમાં યમુનામાં કેમિકલથી ફીણ જોવા મળતા ભાજપના નેતાઓ, કેન્દ્રીય મંત્રીઓએ સ્થાનીય સરકારને ઘેરવામાં કોઈ કસર બાકી નથી રાખી. પરંતુ તે જ ભાજપના ગઢ ગુજરાતમાં ખારીકટ કેનાલમાં પણ કેમિકલયુક્ત પાણીના કારણે ઝેરી ફીણનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને ખેડૂતો તેનાથી ખેતી કરવા મજબૂર છે. છતાં 2002થી રાજ કરતી સરકારને ખેડૂતોની વ્યથા નથી દેખાતી. વાતો મોટી મોટી, પરંતુ હકીકત કડવા ઝેર જેવી. ગંગા શુદ્ધિકરણની વાતો થાય છે, યમુના શુદ્ધિકરણની વાતો થાય છે, સાબરમતી શુદ્ધિકરણની વાતો થાય છે, ભાદર નદીના શુદ્ધિકરણની વાતો થાય છે, પરંતુ હકીકત તો એ છે કે આજે પણ નદીઓમાં શુદ્ધિકરણ તો દૂર, ઠાલવાતું ઝેરી કેમિકલ યુક્ત પાણી સરકાર બંધ કરાવી શકી નથી. આજે પણ સાબરમતીમાં વાસણા બેરેજ પાસેનું કાળું ઝેર 24 કલાક ઠલવાય છે, જ્યાં ઊભા પણ રહી શકાતું નથી. ભૂગર્ભ જળ પણ કાળા અને કેમિકલ વાળા બની ગયા છે. આવી જ હાલત ખારીકટ કેનાલ પર નપતા ખેડૂતો અને ગામડાની છે. ત્યારે આ કાળા પાણીની સજામાંથી ખેડૂતોને ક્યારે છુટકારો મળશે કે નહીં મળે, સૌથી મોટો સવાલ છે.